પારડીના રેટલાવ ગ્રામ પંચાયતની બોડી અઢી વર્ષમાં જ વાદ વિવાદ સર્જાતા આખરે સુપરસીડ. પંચાયતનું સને બે હજાર ચોવીસ પચીસનું વાર્ષિક અંદાજપત્ર નામંજૂર કરવાનો બહુમતીથી ઠરાવ કરાતા વહીવટદાર તરીકે રાજુભાઈને મૂકી દેવાયા. ગામના સરપંચ અજય પટેલ બહુમતી સભ્યોને વિશ્વાસમાં નહીં લેતાના આક્ષેપ સાથે છ સભ્યોએ નારાજગી વ્યક્ત કરી હતી. પારડી તાલુકાના રેટલાવ ગામમાં ગ્રામ પંચાયતની બોડીના અઢી વર્ષ પૂર્ણ થયા બાદ ગ્રામ પંચાયતના સભ્યો વચ્ચે વાદ વિવાદ સર્જાતા ગ્રામ પંચાયતનો બજેટ નામંજૂર થયો હતો. જે બજેટ નામંજૂર થતાં અઢી વર્ષ બાદ ગ્રામ પંચાયત હાલમાં સુપરસીડ થઈ ગયું છે અને તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારીને વહીવટદાર તરીકે મૂકી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયત પર નજર નાખીએ તો રેટલાવ ગ્રામ પંચાયતનું સને બે હજાર ચોવીસ પચીસનું વાર્ષિક અંદાજપત્ર નામંજૂર કરવાનો બહુમતીથી ઠરાવ કરવામાં આવ્યો હતો. ગ્રામ પંચાયતને અંદાજપત્ર અંગે નિર્ણય કરવા પૂરતી તક આપવા છતાં પણ અંદાજપત્ર જેવી અગત્યની બાબત મંજૂર કરવામાં ગ્રામ પંચાયત નિષ્ફળ નીવડતા રાજ્યના વિકાસ કમિશનરે રેટલાવ ગ્રામ પંચાયતનું વિસર્જન એટલે કે સુપરસીડ કરી દેવાનો હુકમ કર્યો હતો. પંચાયતમાં અગિયાર સભ્યોનું સંખ્યાબળ ધરાવતી રેટલાવ ગ્રામ પંચાયતની ધોરણસરની મુદત તારીખ બાવીસ એક બે હજાર સત્યાવીસના રોજ પૂર્ણ થનાર હોય છે. રેટલાવ ગ્રામ પંચાયતના સરપંચ અજય બાબુભાઈ પટેલ બહુમતી સભ્યોને વિશ્વાસમાં લઈને કામ કરતા નહીં હોવાના આક્ષેપ સાથે ઓછામાં ઓછા છ સભ્યોએ આભારે નારાજગી વ્યક્ત કરી હતી. ગ્રામ પંચાયતનું સને બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક બજેટને આખરી બહાલી માટે તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ, તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસ અને તારીખ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બોલાવાયેલી બેઠકોમાં પાંચ વિરુદ્ધ છ મતે એટલે કે બહુમતી સભ્યોએ વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર નામંજૂર કરવાનો ઠરાવથી નિર્ણય કર્યો હતો. અંદાજપત્ર મંજૂર કરવા સંબંધે ગ્રામ પંચાયતે કોઈ નિર્ણય કર્યો ન હોય, જેથી વિકાસ કમિશનર રેટલાવ ગ્રામ પંચાયતના વહીવટદાર તરીકે પારડી તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી રાજુભાઈની નિમણૂક કરવામાં આવી છે અને હાલમાં વહીવટદાર તરીકે રાજુભાઈ ગ્રામ પંચાયતમાં ફરજ બજાવી રહ્યા છે. તેઓની મુલાકાત લેતા તેઓએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતનું બજેટ નામંજૂર કરવામાં આવતા ગ્રામ પંચાયત વિડ્રો થઈ ગયું છે, એટલે કે સુપરસીડ થઈ ગયું છે, જેથી હવે હું વહીવટદાર તરીકે ફરજ બજાવી રહ્યો છું. રાજ્યના વિકાસ કમિશનરે રેટલાવ ગ્રામ પંચાયતને સુપરસીડ કરી દેવાનો હુકમ કરવાની સાથે ગ્રામ પંચાયતના વહીવટદાર તરીકે પારડી તાલુકા પંચાયતના વિસ્તરણ અધિકારી વહીવટદાર તરીકે રાજુભાઈ ડી નાઈકની નિમણૂક કરવાનો બીજો હુકમ થતાં સુધી તેમને રેટલાવ ગ્રામ પંચાયતના વિસર્જનના સમય દરમિયાન ગ્રામ પંચાયતની બધી સત્તાઓ ધારણ કરવાનો તથા બધી ફરજો અને કાર્યો બજાવવાનો આદેશ પણ કર્યો છે.
ગાંધીનગર દ્વારા તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી રાખેલી સુનાવણીમાં હાજર ગ્રામ પંચાયતના સરપંચ અજયભાઈ પટેલ, ડેપ્યુટી સરપંચ અહમદભાઈ ખોજા તથા આઠ સભ્યોને સભ્યો અંદાજપત્ર મંજૂર કરવા માંગતા હોય તો હજુ વધુ એક તક આપવા જણાવાયું હતું, પરંતુ વિરોધ અંદાજપત્ર નામંજૂર કરવા ઠરાવથી નિર્ણય આવતા ગામમાં રાજકીય વિવાદો છેલ્લા અઢી વર્ષથી ચાલી રહ્યા હતા અને અંતે રાજકીય વિવાદો બાદ ગ્રામ પંચાયત વિસર્જિત થઈ છે. હવે આગામી દિવસોમાં જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી આવશે ત્યારે કેવો માહોલ રહેશે અને રાજકીય વાતાવરણ કેવા ઊભા થશે એ તો આવનારા દિવસોની ચૂંટણીમાં જ ખબર પડશે.
મારું નામ રાજુભાઈ ડી નાયક, વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત પારડી. ગ્રામ પંચાયત રેટલાવ દ્વારા તેમનું વર્ષ ચોવીસ પચીસનું અંદાજપત્ર એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધીમાં મંજૂર કરવાનું હોય છે, જે તેમણે મંજૂર ના કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી દ્વારા ગાંધીનગર ખાતે તેનો રિપોર્ટ કરવામાં આવ્યો. ત્યારબાદ વિકાસ કમિશનરમાંથી વખતો વખત ગ્રામ પંચાયતને નોટિસ આપવામાં આવી. ત્યારબાદ ગ્રામ પંચાયતે બે વાર સભા બોલાવી. તે સભાઓમાં પણ બજેટ ના મંજૂર થતા મહેરબાન વિકાસ કમિશનર શ્રી દ્વારા તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ ગ્રામ પંચાયત વિસર્જનનો નિર્ણય લેવામાં આવ્યો અને રાજુભાઈ ડી નાયક, વિસ્તરણ અધિકારી, તાલુકા પંચાયત પારડીની ગ્રામ પંચાયત રેટલાવના વહીવટદાર તરીકે નિમણૂક કરવામાં આવી. વહીવટદાર તરીકે ગુજરાત પંચાયત એક્ટ હેઠળ પંચાયતની જે ફરજો છે તે જ ફરજો વહીવટદારે નિભાવવાની રહેશે. એમાં બીજી કંઈ અન્ય ફરજો આવતી નથી. મોટાભાગે વહીવટદારે ગ્રામ પંચાયત અધિનિયમ હેઠળ કામગીરી કરવાની રહે છે અને વખતો વખત ઉપરથી જે સૂચનાઓ આવે તેનું પાલન કરવાનું રહે છે. આ બાબતે ઉપલી કક્ષાએ જ નિર્ણયો થતા હોય છે, જેથી છેલ્લામાં છેલ્લા નિર્ણય જે આવે તે પ્રમાણે અનુસરવાનું હોય છે. અમે તારીખ એકત્રીસ આઠથી ચાર્જ લીધેલો છે અને ત્યારથી મારી કામગીરી શરૂ કરવામાં આવી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.